પૂરીઓ પાડવા માટે આ બરણી જો, બીજાથી પૂરી ન પડે, બરોબર. તો ફાઇનલી મિત્રો આપણે જો મસ્ત બની પૂરીઓ બનાવી નાખી છે. તો હવે છે ને મિત્રો મારા ભાભી મોળો મેળે છે મરચા, નાખવાની છે કોથમરી, જો નાખી દીધી મસ્ત મજાની. જો હવે આમાં નાખવાનો થોડોક સોડા ખાર. વીસથી પચીસ મિનિટ આને જબલાની અંદર મેકી દેવાનું. કેમ મેં કોને મને ખબર નહીં, કાનજીભાઈ હવે મેકી છે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં થશે. તો થંબનેલમાં જોઈને તમને ખબર પડી છે હું બનાવવાનું છે. આપણે બનાવવાનું છે પાણીપુરી ઈદી ઘેરે. તો જે આપણે વેસાતી પૂરીઓ લાવીને, આપણે વેસાતી નથી લાવવાની, જે પૂરી આપણે પાણીપુરી ના આવવાની ઘર જ બનાવવાની છે. તમે થંબનેલમાં મસ્ત મને જોયું છે. તો હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને આપણે બનાવીને પાણીપુરી. તો બને રહેજો વિડીયોમાં, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો બને રહેજો, બરોબર. તો આપણે જો હવે છે ને આમાં એને બટેટા બાફા બાફા મેલી દીધા. જો આ તો એને મારા બાલા સુંદો સુંદો બનાવવા માટે બટેટા બાફા પડ્યા અને પૂરી આપણે ને બનાવવાનું કામકાજ ચાલુ કરી દઈએ હવે. તો મિત્રો છે ને આપણે જો હવાલા બવાલા ને કાતરક બાતરક મસ્ત મનું અહીંયા ઓલું કરી નાખ્યું છે ને આ મારે બેટી માઇક બહુ આવે કાંજીભાઈ.
માપ છે આ. આ માપ આમાં રાખવું પડે મને કરે ને અમારે બેટું પૂરી ખરખી ફૂલે છે થાય નહીં.
અચ્છા, તો એને આ છે રવો.
રવો એટલે કણકો કહેવાય આને, સોજી.
તો હલો રવો નાખી દઈએ પેલા આપણે. હલો રવો નાખી દીધો કાનજીભાઈ. જો ઘઉંનો લોટ.
એ એક જ અડધો વેટકો જ નાખવાનો.
તો હવે છે ને આ છે મેંદાનો લોટ. હવે આમાં નાખવાનો થોડોક સોડા ખાર, કેમ કે એની મને પૂરીને ફૂલ જ નહીં. એટલે જો એટલું કાનજીભાઈ નાખી દઈએ સોડા ખાર. હવે નાખીશું જરીક એવું મીઠું. હવે આપણે થોડુંક પાણી નાખી દઈએ. થોડુંક એટલે કે મારું બેટું ને લોટ પહેલાં એટલું પાણી નાખવાનું, બરોબર. હવે મિત્રો છે ને આ જો આ ને લોટ બોટ કાનજીભાઈ અમારે મસ્ત મને બાંધી દીધો છે ને. હવે છે ને આને ને જબલાની અંદર કેટલી વાર રાખવાનું? આને વીસથી પચીસ મિનિટ આને જબલાની અંદર મેકી દેવાનું.
વીસથી પચીસ મિનિટ.
કેમ મેં કોને મને ખબર નહીં, કાનજીભાઈ હવે મેકી છે. તો
અને એને હવા ન કરે ને મૂકી દેવાનો, બરોબર.
તો વીસથી પચીસ મિનિટ આપણે રાવ દઈશું ને, બરોબર. તો વિડીયોમાં બને રહેજો તમે. તો હવે છે ને આપણે ટમેટા બમેટા સુધરી નાખી ઝપટ કરી. હાલો પછી આ છે કોથમરી, એ સુધરવાની છે પેલા.
બીજું એમાં કંઈક છે.
તો હવે છે ને મિત્રો મારા ભાભી મોળો મેળે છે મરચા. મરચા તીખા દુનિયાના હે, મોટે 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 અડી જાય ને તો શું જ કાઢી નાખે એટલા બળે. ચાલો મરચા બરચા મોળે નાખે ગાય ગા ઝપટ કરે. તો હવે મિત્રો છે ને આપણે લોટ જો મસ્ત મને સૂંધી નાખ્યો છે. જો આ હે ને એટલે આ લોટની મારો બેટો બટેટા, એટલે બટેટા જો મસ્ત મને શેપી નાખ્યા છે આપણે, બરોબર.
લોટ નહીં ભાઈ, બટેટા.
તો હવે મિત્રો છે ને આપણે છે ને બટેટાનો જે સૂંદો કર્યો છે ને વઘારા વઘારવાનો છે, આપણે વઘારીને બનાવીએ, બરોબર. તો આની અંદર આપણે તેલ બેલ કંઈક નાખી દે. હવે નાખી દઈએ તેલ આપણે. હવે તો મિત્રો નાખવાનો મીઠો લીમડો હાલે. હવે નાખવાનું છે મરચાં. હવે નાખવાનું છે ટમેટા આપણે.
હા, બેન ચડવા દે થોડીક.
તો મિત્રો આપણે છે ને જે બટેટાનો સુંદો છે ને નાખી દઈએ આની અંદર, બરોબર. હવે આપણે નાખી દઈએ હળદર મીડિયમ. હવે નાખી દઈએ થોડુંક નમક. હવે મેન વસ્તુ આપણે મરચું જરીક એવું નાખવાનું, બહુ નહીં નાખવાનું.
લીલા મરચાં એની વિના પછી મજા ન આવે એમ તો.
હવે નાખવાનું છે કોથમરી, જો નાખી દીધી મસ્ત મજાની. જો હવે આને મિક્સ કરી નાખવાનું આપણે. ને હવે છે ને આપણે સુંદર તો મસ્ત મજાનો વઘારીને બનાવી નાખ્યો છે. હવે છે ને મેન કામ છે ને આપણે બાકી છે, તો હવે બનાવે છે પૂરીઓ. આપણે જે પાણીપુરીના એ પૂરીઓ બનાવી તમારે કાંજીભાઈ ગયેલા ગામમાં ને વરસાદથી ટપટપિયું સારું થઈ ગયું. તો હાલો આપણે કાંજીભાઈ પછી પૂરીઓ પૂરીઓ બનાવી રાખીએ, બનાવી રાખીએ નહીં પણ બનાવી નાખીએ એમ. તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો તો જ તમને ખબર પડશે કેવી રીતે પૂરીઓ બનાવવાની. તો વિડીયોમાં બને રહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. આ કોથળીમાં લોટ નાખ્યો હતો ને એ જો કાઢી લીધો છે ને હવે ને કાંજીભાઈ કરશે ગુંડલા, પછી એનું વરણ એનું છે પૂરીયું. તો મારા ભાભી ને અમે એના બેઠા છે, એ વણશે પૂરીયું, બરોબર. તો આમાં લોટ બોટ નાખી દીધો છે. તો હવે છે ને મારા ભાભી છે ને પૂરી પૂરી વણા મેળાનું કામકાજ ચાલુ કરી દીધું. જો તમે વણે છે.
હા પકડ.
તો હાલો સોંતરા કાઢી નાખે વણી વણીને પછી આપણે
આ પૂરી કારેક કોક દિવસ કોક વણતો હતી, કેટલી મજા આવે વણવાની.
બહુ કડક હોય મારા બેટા લોટ હે ને, આ લોટ કાંજીભાઈ ગુંડલા કરે ને બહુ એટલે બહુ કઠણ હોય.
આમ જો પાછું ગુંડું થવા માંડે તો.
ને આ જે આપણે રૂમાલ પાથર્યું ને એની અંદર નાખવાની છે. આ જે પૂરી આપણે વણી વણીને કાપી કાપીને કટિંગ કરીને એની અંદર નાખવાની છે. મેં એને ને આ ભીનો કટકો છે, ભીનો ભેજવાળો એમાં રાખવી પડે તો ફૂલે, નાખે પછી ફૂલે. તો હવે છે ને આપણે આ છે બરણી, બરાબર. આનાથી ને પૂરીયું પાડવાની હોય, હું તમને બતાવું કેવી રીતે હે ને પૂરીયું પાડવા માટે આ બરણી જ જોઈએ, બીજાથી પૂરી ન પડે, બરાબર. તો બધા મિત્રો બરણી લઈ લેજો, બરાબર. તો જ થાય, બાકી મેળ નહીં આવે. તો આપણે તો પૂરીયું પાડી જોઈ લેજો તમે, મસ્ત મજાનું. તો તો આ મસ્ત મને પૂરી થઈ ગઈ. તો પાણીપુરીની પૂરી હોય ને એવી જ થઈ જાય. તો આપણે ફટાફટ બધી કટિંગ કરી નાખીએ, બરાબર. તો ફાઇનલી મિત્રો આપણે જો મસ્ત બની પૂરીઓ બનાવી નાખી છે, કેવી થઈ ગઈ ભાઈ કટિંગ એ એક નંબર. જો અસલી ઓરિજિનલ પૂરી હોય ને એવું લાગે, બાકી જો તમે. તો હવે આપણે પૂરી તો કટિંગ કરી નાખી છે મસ્ત. તમે હવે ને એને આની અંદર નાખી દેવાના ભીના કાપડમાં, બરાબર. તો હાલો હવે ને મારા ભાભી નાખી નાખી. ચાલો તો કાનજીભાઈ આમાં ભક્તિ ભક્તિ પાથરતા જાય ને પછી એના કટકો ભાવ ઢાંકી દેવાનો. તમે મારા વાળાને ઘેરે પૂરીઓ બનાવજો એકવાર, ન આવડતી તો વીડિયો જોઈ લેજો બધા. ચાલો થઈ જશે કટિંગ મસ્ત મજાની. જો આપણે સહેલી જો સહેલી રોટલી બનાવે છે ને સહેલું કટિંગ કરવાનું, આપણે પૂરી પૂરી બનાવે છે, બીજી બધી બની ગઈ છે ને કાંજી બધા સહેલી પૂરી છે, બરાબર. તો હો જાટીને કાંજી મને ગરમી થઈ ગઈ એવું લાગે ને આ લોટની છે ને બહુ કડક થઈ જાય, મેંદાના લોટને એવું બધું હોય કે રવો ને એવું નાખેલું તે બહુ કડક થઈ જાય કાકાને.
હમ કડક બહુ થઈ જાય ને આમ. હવે આપણને થોડી ખબર છે, આપણે પહેલે વેલા બનાવીએ. હવે કડક થઈ જતી કે કોણ જતી આપણને થોડી ખબર છે.
એ કંઈક જોવા જાય તો ખબર પડે.
એ વાત છે. આ તો અઠે ઘટે તો બનાવી છે, આ ફૂલે કે ન ફૂલે ખબર નહીં, તમે વીડીયો બનાવી રહેજો. તો છેલ્લી પૂરી આપણે કટિંગ કરી નાખીએ ને આની અહીંયા જ પૂરીઓ બધી જરી. તો અહીં બધી પૂરીઓ પડી છે અને આપણે જોવું ફૂલે કે ન ફૂલે એમ, પછી હું તમને બતાવી. હાલો તો એક કાપી નાખીએ પડવું. તો હવે છે ને આપણે ને તો તવીની અંદર તેલ બેલ મેકી દીધું છે, હવે તેલ થઈ જાય પછી નાખવાની પૂરીઓ આપણે. અહીંયા તો અમારે કાનજીભાઈ છે ને થાળીમાં પૂરીઓ લઈ લે ને આપણે તળવામાં હું લાગ આવે, આ તવીની અંદર નાખવાની અંદર લાગ આવે એટલે મળે ને થાળીમાં કાનજીભાઈ ભરે છે અમારે પૂરી. તો હવે મિત્રો છે ને મારા ભાભી નાખે છે પૂરીઓ, માતાજીની દિયાથી છે ને ભાઈ ફૂલવી જો, નકર પછી મજા નહીં આવે બરાબર. કેટલી મહેનત કરીને આ પૂરીઓ ફૂલે નહીં તો પછી મજા ન આવે. તો મારા ભાભી ધબધબાડી સોંતરા કાઢી નાખે છે. કેમ લાગે ફૂલે કે નહીં ફૂલે? હવે લેવું જ સોંટી જાય તો સાઈડમાં કાંઈ કાંઈ નાખવી પડે ને કઈ પછી બળી જાય, બીજું પૂરીઓ હોય નહીં.
જોઈ જાવ પેલા.
તો હવે આવી પૂરીઓ થાય છે ભાઈ, જે આપણે પેલી પાણીપુરી તૈયાર પાણીપુરી આવે ને તે આમ આ શું કે આપણે વેસાતી લાવી એની જેવી જ થઈ ગઈ. જો તમે અમે ના કઈ કેટલી તળી નાખી છે આપણે. આમ છે ને કોક કોક ફૂલતી ને કેમ કે આપણે ઓલો મસાલો કરવો તો રાખવી પડે ને આપણે મસાલો ખાવા. તો મિત્રો ફાઇનલ છે ને અમારે કાનજીભાઈની છે જો ખાવા મળ્યા છે ને પૂરી પૂરી જો કડે રાટી બોલાવે, વાહ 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 વાહ, આમ જો ભૂકો ભૂકો કરી નાખ્યો.
બહુ મજા આવે, ભૂકો કે નાખ્યો એને તો.
તો આમાં કેટલી બધી મિષ્ટાન આપણે નાખવાની છે ને. આ છે પાણી, આ છે આપણો મસાલો બધો એટલે કે બટેટા ને એવો ને, આ છે દહીં, આ છે ડુંગળી, આ છે કોથમરી કાનજીભાઈ નાખે તો
નું નાખો સુંદો, ડુંગળી, કોથમરી, પછી જે આ પાણી,
પાણી દહીં તો નાખવાનું ભૂલી ગયેલા મારે બધું દહીં.
દહીં.
હા એ જો આમ જો તમે આમ સોઈન્દ્રા બોલાવો બાકી કેમ જો <laughs> મજા આવે એક નંબર.
એક નંબર, એક નંબર.
મારા ભાભી તો ખાઈ ગઈ પણ એને
આપણે તો કઈ નહીં હો, ડુંગળી ને બટેટા જ ખાલી તો.
ડુંગળી ને બટેટા ખાઈ પૂરી તો જો લીધી એને. તો હાલો આપણે છે ને પૂરી પૂરી બહુ વાયર બહુ મસ્ત મજાની આમ હાથે બનાવીને બહુ ભાવે બોલો ને. પાણીપુરી આપણી ફેવરેટ છે, તમને ખબર જ છે. તો હાલો આપણે જમી લઈને વીડિયો અહીં પૂરો કરી. તો ચેનલમાં આવી તો લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. વીડિયો કેવો લાગ્યો એમ. તો હાલો મળીએ આવવાના બીજા વિડીયોમાં. તો બધા મિત્રો બાય બાય.